નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિદ્યા સહાયક ભરતીને લઈને એક મહત્વની સૂચના જાહેર કરવામાં આવી છે. વહેલી સવારે વિદ્યા સહાયકની ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ માટે વર્ષ બે હજાર પચીસના ઉમેદવારો માટે અગત્યની સૂચના જાહેર કરાઈ છે. જે પણ ઉમેદવારે ફોર્મ ભરેલ હોય તે ઉમેદવારોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસના ઉમેદવારો કે જેઓની કોઈ પણ લાયકાતનું ઓનલાઈન પરિણામ જાહેર થયેલ હોય અને હાલ પરિણામની અસલ પ્રત યુનિવર્સિટી તરફથી મળેલ ના હોય તેવા ઉમેદવારો પોતાની તે લાયકાતના ગુણ ઓનલાઈન આવેલ પરિણામ પર યુનિવર્સિટીના અધિકૃત અધિકારીશ્રીના સહી સિક્કા કરાવી ફોર્મ ભરવાની અંતિમ તારીખ એટલે કે તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં અરજીપત્રકમાં જોડી શકશે. વધુમાં જે ઉમેદવારોએ પોતાનું અરજી ફોર્મ જિલ્લા સ્વીકાર કેન્દ્ર ખાતે જમા કરાવેલ હોય અને ત્યારબાદ કોઈ લાયકાતનું પરિણામ આવેલ હોય તો તેઓએ પોતે જે જિલ્લામાં અરજી ફોર્મ જમા કરાવેલ છે તે સ્વીકાર કેન્દ્ર ઉપર જઈ પોતાનું અરજી ફોર્મ અનલોક કરાવી ઉપર જણાવ્યા મુજબ યુનિવર્સિટીના અધિકૃત અધિકારીશ્રીના સહી સિક્કા કરાવી પુનઃ જિલ્લા સ્વીકાર કેન્દ્ર ખાતે ચકાસણી કરાવી ફોર્મ ભરવાની અંતિમ તારીખ એટલે કે તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં જિલ્લા સ્વીકાર કેન્દ્ર ઉપર જમા કરાવવાનું રહેશે. જો આવું અનલોક કરેલ અરજી ફોર્મ ઉમેદવાર પુનઃ જમા નહીં કરાવે તો તેઓનું અરજીપત્રક આગળની ભરતી પ્રક્રિયામાં ધ્યાને લેવામાં આવશે નહીં અને તે અંગેની સઘળી જવાબદારી ઉમેદવારની રહેશે, તેમજ આ અંગે કોઈ પણ જાતની રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.